અહીં આફ્રિકામાં કુતનુ સિટીમાં સાંઈ બાબાનું મંદિર છે, એટલે કે નારાયણ બાબા સેવા સંસ્થાન. એમાં પરમ પૂજ્ય સંત મહારાષ્ટ્રના સંત શ્રી નારાયણ બાબા, સાંઈ બાબા, એમની સાથે મુખ્ય મંદિર રામજી મંદિર, શિવાલય અને પંચદેવતાઓનું ગણપતિજી, હનુમાનજી મહારાજ, આ બધાનું મંદિર છે. અને ખાસ કરીને આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર એટલે મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અમારા ડ્રાઈવર છે ઇદ્રીશભાઈ, ઇદ્રીશભાઈ ડ્રાઈવર છે. અને શિવાલય છે સરસ મજાનું. આ આફ્રિકામાં મંદિરો એક રાધાકૃષ્ણ મંદિર આ સિટીમાં, અને એક શિવાલય, રામજી મંદિર અને નારાયણ બાબા સેવા સંસ્થાન કે જે ઇન્ડિયન કોમ્યુનિટી એમનું સંચાલન કરે છે. આ ચર્ચ છે, ઇન્ડિયન કોમ્યુનિટી દ્વારા સંચાલિત આ મંદિર છે. સરસ મજાનું મંદિર, પંચ દેવતાનું મંદિર છે. દરેક દેવતાઓ છે એમાં. એમાં સાંઈ બાબા, નારાયણ બાબા, પછી ગુરુ નાનક દેવ, ગુરુ ગ્રંથ સાહેબ વગેરે વગેરે નું સંતોનું મંદિર છે, પંચદેવતાનું મંદિર. અને આ આફ્રિકાનું કૂતનું સિટી સરસ મજાનું રમણીય સિટી છે. આજે અમારે અહીંયા કૂતનું કૂતનું બે મહિના થયા.
કૂતનું કૂતનું
કેમ ગોપી?
હમ રાઈટ, બે મહિના હો.
બે મહિના થઈ ગયા અમારે. લ્યો, હવે પ્રયાણ કરવાની તૈયારી છે, પણ હવે પહેલાં દર્શન કરી, દેવ દર્શન બધા મંદિરે. બહુ બધી જગ્યા ફરવાલાયક સ્થળ આફ્રિકામાં, હરિયાળું જંગલ. અહીંના લોકો પણ બહુ સારા, બહુ સારા. અહીંના કાળા બધા રિસ્પેક્ટ બહુ કરે, માન બહુ આપે, સન્માન બહુ આપે. અને આ બેનિન દેશમાં તો બહુ સારું છે. બેનિન દેશ બહુ સારો દેશ છે. આજુબાજુમાં ઓલો તુર્કીના ફાસો, પછી નાઇજીરિયા, પછી લોમે.
આજ ક્યાંક બીજેથી એને હાંકી લાગે ગાડી.
ના ના, બરોબર જ છે.
હા, ઓલું કાંઈ નથી આવતું.
ના ના, બરોબર જ છે.
આ બધું નથી આવતું, મંદિર ને એવું.
હા, આગળની શેરીમાંથી આંકી છે.
હા,
સરસ. આ જો ગાડીના number B G C C, B એટલે બેનિન, બેનિન દેશ.
જો હવે આમ જાહે, નકર અહીંથી આવી આપણે.
હા, વાહ ભાઈ વાહ, સરસ. રોડ રસ્તા બધું બહુ સરસ.
જના નેર ક્યાં આવે?
લોકો નીતિ નિયમમાં ચાલવાવાળા, અને પોલીસના ડરથી એ નીતિ નિયમમાં ચાલે એવું નથી, પણ કોણ જાણે બધાની પોતપોતાની ફરજ હોય એ રીતે બહુ નીતિ નિયમમાં ચાલવાવાળા.
આજે ભૂલો પડ્યો.
અહીંયા તુર્કી ભાષાનો ઉપયોગ થાય છે, નહીં ફ્રેન્ચ ભાષા, ફ્રેન્ચ. અને એવું અહીંયા જાણવા મળ્યું છે કે જ્યાં જ્યાં ફ્રેન્ચ ભાષાનો ઉપયોગ થતો હોય ને એ દેશ બધા બહુ સારા.
આ ભૂલો પડ્યો.
જોકે આ દેશની અંદર તો પચાસ ભાષા છે. અહીંથી વીસ કિલોમીટર દૂર જાઓ એટલે ભાષા બદલી જાય, પંદર વીસ કિલોમીટર જાઓ એટલે ભાષા બદલી જાય. આ દેશમાં પચાસ ભાષા છે, પણ ખાસ કરીને ફ્રેન્ચ ભાષા અહીંયા ઉપયોગમાં આવે.
હવે હાસુ આંબા આવ્યા
ઇંગ્લિશ એ સમજે નહીં, ફ્રેન્ચ જ ભાષા. અને ફ્રેન્ચ ભાષા જેટલા જેટલા દેશમાં છે એ દેશ બહુ શાંત છે એવું જાણવા મળ્યું છે. બહુ સરસ. ચાલો, મંદિર આવી ગયું છે. જો આ મંદિર છે, આ સામે દેખાય એ મંદિર છે. જો મંદિર ધજા દેખાય, આ મંદિર છે.
હશે બે ત્રણ જણા, ગાડીઓ પડી
આ ગાડીઓ પડી, બધા હશે જ તે, હોય જ તે.
બે ત્રણ જણા.
જય સિયારામ. આ બાજુ તમે ઊભા રહી જાવ એટલે મંદિર, સાંઈ બાબા ઇન્ડિયન ટેમ્પલ. જય સિયારામ. હરિઓમ હરિઓમ હરિઓમ. જય સિયારામ. Temple Indian. Hariom. આ ઇન્ડિયન ટેમ્પલ છે. શિવાલય છે, રામજી મંદિર છે. અત્યારે વરસાદ આવ્યો છે, જોકે વરસાદ તો શરૂ જ હોય, અત્યારમાં વરસાદ આવ્યો છે. સરસ મજાના ફૂલ છોડ ભગવાનને ચડાવવા માટે. શિવાલય, ભગવાન ભોળાનાથ. હરિઓમ હરિઓમ. શંભો મહેશ કરુણામયી શૂલપાણે ગૌરીપતે પશુપતે પશુપાસનાસીન કાશીપતે કરુણયા જગદે તદેક સ્વં ત્વં હંસી પાસી વિદધાસી મહેશ્વરોસી. હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ શંભો મહેશ કરુણામયી શૂલપાણે ગૌરીપતે પશુપતે પશુપાસનાસીન કાશીપતે કરુણયા જગદે તદેક સ્વં ત્વં હંસી પાસી વિદધાસી મહેશ્વરોસી.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચિતાભસ્માલેપો ગરલમશનમ દીપટધરો જટાધારી કંઠે ભુજગપતિહારી પશુપતિ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ, મહાદેવ શંભો, નમઃ શિવાય. જય સિયારામ, હરિઓમ.